કાચી કેરીનું ગળ્યું અથાણું એકદમ લાલ ચટક અને સરસ રસાવાળું તમે બાર મહિના સુધી બહાર સ્ટોર કરી શકો છો. બે કિલો રાજાપુરી કેરીના મેં આવી રીતે સુડામાં ટુકડા કરાવી લીધેલા. ગુટલી તમારે કાઢવી હોય તો કાઢી શકો છો અને રાખવી હોય તો રાખી શકો છો. હાથથી પણ કટકા કરી શકો છો. કટકાને બરોબર લૂછી લેવાના છે, કોરા કરી લેવાના છે. બે ટેબલ સ્પૂન શેકીને રાખેલું મીઠું ઉમેરીએ છીએ. એક ટીસ્પૂન હળદર ઉમેરીએ છીએ. હળદરનું પ્રમાણ વધારે રાખશો તો અથાણું ઝડપથી શ્યામ થવા માંડશે. મિક્સ કરેલી ઢાંકણું ઢાંકી એક દિવસ માટે રાખવાના છે. વચ્ચે વચ્ચે એને ત્રણ ચાર વાર હલાવવાનું છે અથવા ઉછાળી લેવાના છે. બીજા દિવસે કાણાવાળી ચાળણીમાં કાઢી અને નિતારી લેવાના છે. બરોબર નીતરી જાય એટલે કોટન કપડામાં પાથરી દેવાના છે. વચ્ચે વચ્ચે હાથ ફેરવવાનું છે. એક કલાક સુધી તડકે રાખવાના છે. ત્યારબાદ ઘરમાં જ્યાં પવન આવતો હોય ત્યાં સૂકવી દેવાના છે. પંખાનો ઉપયોગ કરશો તો છાણિયા ચબટ થઈ જશે. છાણિયાને હાથમાં લઈને જોઈ લેવાનું છે કે ભીનાશ ચોંટે નહીં અને ત્યારબાદ કપડાથી લૂછી કાઢવાના. સુકાયેલા છાણિયા દોઢ કિલો, એની સામે દોઢ કિલો સફેદ ગોળ લીધો છે, ઝીણો સમારીને. દોઢસો ગ્રામ રાઈના કુરિયાને અધકચરા પીસી લીધા છે. પચાસ ગ્રામ મેથીના કુરિયાને પણ દરદરા પીસી લીધા છે. એક ટીસ્પૂન હિંગ ઉમેરીએ છીએ. બસો ગ્રામ સરસિયાને ધુમાડો નીકળે ત્યાં સુધી ગરમ કરીએ છીએ. એક મિનિટ બાદ તૈયાર કરેલા મસાલામાં ઉમેરી દઈએ છીએ. ધાણાના કુરિયા ઉમેરી ઢાંકણું ઢાંકીને ઠંડો થવા દઈએ છીએ. કાપીને રાખેલી થોડી ખારેક, શેકીને રાખેલી વરિયાળી, સૂકા લાલ મરચાં, આખા મરી અને ઠંડો થયેલો મસાલો ઉમેરી દઈએ છીએ. બે કપ કાશ્મીરી લાલ મરચું, તમે તીખું પણ ઉમેરી શકો છો અને જરૂર મુજબ શેકેલું મીઠું ઉમેરી મસાલાને મિક્સ કરી ચાર દિવસ માટે છોડી દઈએ છીએ. વચ્ચે હલાવતા રહેવાનું છે. એકદમ લાલ ચટક અને રસા.